મોડાસા તાલુકાના રખિયાલ તરફ જવાનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલત હોવાને લઈ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં સમસ્યાનો નિકાલ ન આવતા પાલનપુર, કેસપુરા કંપા, મોહનપુરા કંપા સહિતના ગ્રામજનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે મોહનપુર કંપા, કેસરપુર કંપા, પાલનપુર અને રખિયાલના ગામના વતની છીએ બધા. આજે ઘણા સમયથી અમારા રસ્તાની હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે પણ અમે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરતા એ વખતે અમને સાત દિવસની માહિતી આપી હતી અહીંયાથી સાહેબો આવીને કે સાત દિવસમાં તમારા રસ્તાનું કામ ચાલુ થઈ જશે. અમે ચૂંટણીમાં વોટ આપ્યા છતાં આજે ચૂંટણી પતી એને ચાર પાંચ મહિના પતી ગયા છતાં કોઈ રસ્તાનું સામું જોતું નથી. જોબ નંબર પડી ગયો છે. જોબ નંબરને તારીખ પૂરી થવાને પણ ચાર મહિનાનો ટાઈમ બાકી છે હવે, અને હજી સુધી રસ્તાનું કોઈ કામ હાથમાં લેતા નથી. અહીંયા આવીને વારંવાર રજૂઆત કરી અને જતા રહીએ છીએ છતાં કોઈ અમારી વાત સાંભળતું નથી. આ રસ્તો સત્વરે જલ્દી તૈયાર થાય એવી અમારી બધાની ગ્રામજનોની માંગણી છે. રસ્તામાં કોઈને દવાખાને લઈ જવું હોય દર્દીને, દર્દી તો કદાચ લઈ જઈએ, સુવાવડવાળી જો બાઈને લઈ જઈએ રસ્તા ઉપરથી તો રસ્તામાં જ સુવાવડ થઈ જાય એ પરિસ્થિતિ રસ્તાની છે અત્યારે. તો અમારી આજે પણ કલેક્ટર સાહેબને અમે લેખિતમાં અરજી આપી છે. હવે જોઈએ શું થાય છે આગળ.
Hitendra Patel, Hind T V news, Aravalli.